નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અર્થ ઇયોન કોમ્પ્લેક્સ, સમા સાવલી રોડ ખાતે જિલ્લા પ્રમુખ સતીશ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો. ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ સહિત તમામ જે મહાનુભાવો છે, આગેવાનો છે, આ સમયે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આજના પ્રજાસત્તાક દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
એક સાથ સલામી.
75માં પ્રજાસત્તાક દિનની સમગ્ર દેશવાસીઓને હું શુભકામનાઓ પાઠવું છું. આજે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યાલય ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે સમગ્ર દેશમાં એક અનોખું વાતાવરણ આપણે સર્વે જોઈ રહ્યા છે. રામ મંદિરની પ્રતિષ્ઠાપન 22 તારીખે થયા પછી આજે આખો દેશ રામમય બની ગયો છે. સમગ્ર દેશમાં એક ખુશીનું વાતાવરણ આપણે જોઈ રહ્યા છે. ત્યારે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે નાનામાં નાના કાયદાનું આપણે પાલન કરીએ. આપણી સરકાર જે રીતે વિકાસ થઈ રહી છે, વિકાસ કરી રહી છે, એ વિકાસમાં આપણે સર્વે સૌ ભાગીદાર બનીએ અને ગામ હોય, શહેર હોય, મોહલ્લો હોય કે સમગ્ર દેશ અને Gujarat ની અંદર સ્વચ્છતામાં આપણે સૌ ભાગીદાર બનીને આપણો દેશ અને Gujarat ને સ્વચ્છ બનાવીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.